શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિર, જંબુસર ખાતે તારીખ 21થી 23 નવેમ્બર દરમિયાન સેવા ઇન્ટરનેશનલ અને અગસ્ત્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય વિજ્ઞાન પ્રયોગશાળા કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમનો શુભારંભ જંબુસર આમોદના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. ધારાસભ્યએ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી સંબોધન આપી વિજ્ઞાન પ્રવૃત્તિઓ પ્રત્યેનો તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રવૃત્તિ મૂલ્ય શિક્ષણ કાર્યક્રમમાં સરસ્વતી વિદ્યા મંદિર સહિત જંબુસરની અન્ય સાત વિદ્યાલયોના કુલ 75 જેટલા વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો હતો અને વિવિધ વૈજ્ઞાનિક પ્રયોગો રજૂ કર્યા હતા. તારીખ 22 નવેમ્બરના ઉદ્ઘાટન સમારંભમાં ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ સહિત ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી વિજ્ઞાન ક્ષેત્રે ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી વિનોદભાઈ સિંધો દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતે સેવા ઇન્ટરનેશનલના શ્રી સર્વાનંદે સૌને આભાર વ્યક્ત કર્યો હતો.
नमस्ते, मेरा नाम सरवनन, मैं सेवा इंटरनेशनल से आए हुए हैं। मैं एक सेवा इंटरनेशनल में एक प्रोग्राम स्पॉन्सर अ चाइल्ड नाम से चला रहा है, वो प्रोग्राम का प्रोग्राम मैनेजर हूँ। हम इस प्रोग्राम से हम आज एक कार्यक्रम चला रहे हैं, अनुभूति नाम से एक साइंस कैंप चला रहे हैं, तो इसके लिए इधर आए हैं। तो ये क्लास 8 बच्चे के लिए लगभग 70 बच्चे हैं इधर। 70 बच्चे के लिए 2 दिन का कार्यक्रम है। इस कार्यक्रम में हम फिजिक्स, केमिस्ट्री, इंजीनियरिंग डिज़ाइन और लो कॉस्ट मॉडल मेकिंग, चारों टॉपिक्स में सेशंस लेने के प्रयास है। इस कार्यक्रम के वजह से बच्चे के फिजिक्स और केमिस्ट्री में उनका नॉर्मल बुक्स में क्या क्या बताइए, वो उनका समझ पाएंगे। और दो टॉपिक है, इंजीनियरिंग डिज़ाइन और लो कॉस्ट मॉडल मेकिंग। इस कंटेंट में वो पढ़ने का विषय कैसे उपयोग करेगा, वो कैसा उपयोग करेगा, वो उनका समझ आएगा। इसी का हमारा प्रयास है, फिर बच्चे यूज़ करेंगे।